નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો આપનું આજના એક નવા વિડીયો સાથે. મિત્રો, કન્યા રાશિ વર્ષ બે હજાર પચીસ માટેની પાંચ મોટી આગાહીઓ. કન્યા રાશિવાળા લોકો માટે નવું વર્ષ બે હજાર પચીસ ખૂબ જ શુભ સાબિત થશે. નવા વર્ષમાં તમને અનેક પ્રકારની ખુશીઓ મળવાની છે. તેમજ વર્ષ બે હજાર પચીસમાં તમે દરેક હાંસલ કરશો. પૈસાની કોઈ કમી નહીં રહે. વર્ષ બે હજાર પચીસ તમારા માટે માત્ર ખુશીઓ જ લઈને આવશે. નવા વર્ષમાં તમને તમારા ફસાયેલા પૈસા પાછા મળશે. તમને રોકાણથી ઈચ્છે તો તમને ઈચ્છિત નફો પણ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન કંઈક નવું શીખવાની ઈચ્છા પણ વધી શકે છે, જે તમારા કરિયરમાં સકારાત્મક બદલાવ લાવશે. ચાલો તમને જણાવી દઈએ કે વર્ષની શરૂઆતમાં દેવગુરુ તમારા નવમા ભાવમાંથી ગોચર કરવા માટે જઈ રહ્યા છે. તેમજ મિત્રો, વીસ મે બે હજાર પચીસથી ગુરુ દશાના ભાવમાંથી સંક્રમણ કરશે અને ત્યારબાદ વીસ ઓક્ટોબર બે હજાર પચીસથી વીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી દેવગુરુ કન્યા રાશિના લોકો માટે અગિયારમા ઘરમાંથી સંક્રમણ કરશે, જેના કારણે દેવગુરુનો આ શુભ સંક્રમણ તમારા જીવનમાં આખા વર્ષ દરમિયાન સુખદ પરિણામ લાવશે. તો મિત્રો, ચાલો જાણીએ એ વર્ષ બે હજાર પચીસની પાંચ મોટી ભવિષ્યવાણી કન્યા રાશિના લોકો માટે. તમને કયા સારા સમાચાર મળશે? તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જાણી શનિદેવ મહારાજ લોકો, જેથી પ્રભુના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નંબર એક, કન્યા રાશિની પ્રથમ ભવિષ્યવાણી એવું કહે છે કે વર્ષ બે હજાર પચીસમાં કન્યા રાશિની આર્થિક સ્થિતિ પણ ખૂબ જ મજબૂત રહેશે. તેમજ મિત્રો, આ વર્ષ તમારા માટે સુખદ અને શુભ રહેવાનું છે. તમને તમારા નાણાકીય ક્ષેત્રમાં પણ ઘણા બધા સારા પરિણામો મળશે. તેમજ નવા વર્ષમાં તમને કોઈ પણ કાર્યમાં કોઈ પણ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. તેમજ દેવગુરુની કૃપાથી તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો અને તમે પૈસા કમાવવા માટેના નવા રસ્તા મળશે, જેના દ્વારા તમને નિયમિતપણે પૈસા કમાઈ શકશો. કાર્યસ્થળ વિશે જો વાત કરીએ તો તમે તમારા કાર્ય પર જેટલું જ વધુ ધ્યાન કેન્દ્રિત કરશો તેટલી જ વધુ તમને સફળતા પ્રાપ્ત થશે.
તેમજ આ વર્ષે તમને વિદેશમાં બિઝનેસ ટ્રીપ પર જવાનો મોકો પણ મળશે. દેવગુરુની કૃપાથી વ્યવસાયિક યાત્રાઓ તમારા માટે સફળતાના દ્વાર ખુલશે. મિત્રો, વ્યવસાયમાં તમારા વરિષ્ઠોની સલાહ તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. આખા વર્ષ દરમિયાન દેવગુરુનું શુભ સંક્રમણ તમારા જીવનમાં સંપત્તિમાં વધારો લાવશે, તેમજ પરિવારમાં માત્ર ખુશીઓ જ રહેશે. જો આપણે ઉદ્યોગપતિઓની વાત કરીએ તો આ વર્ષ તમારા માટે ખૂબ જ શાનદાર રહેશે. તેમજ તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસો અને રોકાણો તમારા જીવનમાં અપાર સફળતા લાવશે. તમારી આવકમાં પણ જબરદસ્ત વધારો હવે જોવા મળી શકે છે અને તમે તમારા વ્યવસાયમાં વધુને વધુ નફો પણ મેળવશો, જેનાથી તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. નંબર બે, કન્યા રાશિની બીજું અનુમાન એવું કહે છે કે આ વર્ષ સ્ત્રીઓ માટે પણ સુખદ રહેશે. મિત્રો, સ્ત્રીઓ કોઈ પણ અવરોધ વિના પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે. મિત્રો, દેવગુરુના આશીર્વાદથી તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે. જો તમે તમારા મનમાં રહેલી અસુરક્ષાની લાગણીમાંથી નીકળીને જો તમે કામ કરશો તો તમને વધુ સારા પરિણામો આવશે. સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે આ વર્ષે મહિલાઓનો આર્થિક ખર્ચ પણ વધુ થઈ શકે છે. જો તમે પૈસા કમાવી રહ્યા છો તો તેને યોગ્ય દિશામાં રોકાણ કરો અને સાથે જ બચત પણ ધ્યાનથી કરો. તેમજ વર્ષ બે હજાર પચીસના મધ્ય ભાગમાં આર્થિક દ્રષ્ટિએ પણ સારું રહેશે. તમારે આવકનો સ્ત્રોત છે ન કર્યા જ લોકોની સલાહ મુજબ તમને આ વર્ષે સારો ઇન્ક્રીમેન્ટ મળી શકે છે. તમે તમારા કાર્યસ્થળમાં પણ પ્રગતિ પ્રાપ્ત કરશો. તેમજ મિત્રો, આ વર્ષ એવા લોકો માટે ખૂબ જ શુભ ફળ આપશે જો ભાગીદારીમાં રસ ધરાવતા હોય અથવા કોઈ શરૂઆત કરવા માંગતા હોય તો મિત્રો, દેવગુરુના અગિયારમા ભાવમાં જઈને તમારી પ્રગતિનો માર્ગ પણ ખુલશે. કન્યા રાશિના લોકો માટે આ વર્ષ આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ શુભ છે. તમારું બેંક બેલેન્સ વધશે. તમે તમારા ઘરના શુભ કાર્યમાં ખર્ચ કરશો. આ વર્ષે ભાગ્ય તમારા પર મહેરબાન છે. બધા ગ્રહોની સ્થિતિ પણ તમારા પક્ષમાં હવે રહેવા જઈ રહી છે. તમે ઓછા પ્રયત્નોથી પણ હવે તમે વધુ પ્રકારના લાભો મેળવી શકો છો. જો તમે થોડો પણ પ્રયાસ કરો છો તો તમને મોટો નફો પણ મળી શકે છે. તમને સરકારી ક્ષેત્ર સાથે સંબંધિત કામમાં ઈચ્છિત પરિણામ પણ મળશે.
તેમજ વર્ષોથી તમારે જે પણ કામ અટકેલું હતું તે હવે દેવગુરુની કૃપાથી પૂર્ણ વિશે તમારે ફક્ત તમારી મહેનત અને સમર્પણને જાળવી રાખવાનું છે અને તમારી ફરજો પૂરી નિષ્ઠા અને ઈમાનદારીથી નિભાવવાની છે. જો તમને ભગવાનનો આશીર્વાદ મળશે અને તમારા જીવનમાં ખુશીઓ આવશે. ત્યારબાદ નંબર ત્રણ, કન્યા રાશિનું ત્રીજું અનુમાન કહે છે કે આ વર્ષ કારકિર્દીની દ્રષ્ટિએ ખૂબ જ શુભ સાબિત થશે. મિત્રો, આ વર્ષે તમને સફળતાના નવા આયામો પણ મળશે, જે તમારી મહેનતને આભારી છે. તમે તમારા કરિયરમાં સફળતાના નવા પતાકા પણ હવે લહેરાવી શકો છો. તમે તમારી કારકિર્દીમાં સફળતાના નવા પગથિયાં ચડશો.
તેમજ આ વર્ષે તમે તમારા સપનાને નવી ઉડાન આપશો અને સફળતા પ્રાપ્ત કરશો. આ વર્ષે તમને વેપારની દ્રષ્ટિએ દરેક બાજુથી પણ લાભ મળશે. તમારા રોજગારના સાધનોમાં પણ હવે વધારો થશે અને તમારી આવકમાં પણ હવે વધારો થશે અને તમે તમારી કમાણીથી સંતોષ પણ રહેશો. જે લોકો ખાનગી નોકરીમાં છે તેને નવી તકો મળી શકે છે. નોકરિયાત લોકો માટે આ વર્ષ પણ હવે ઉત્તમ રહેવાનું છે. તમને તમારા બોસ દ્વારા કેટલીક જવાબદારીઓ સોંપવામાં આવશે, જેને તમે ખૂબ જ સારી રીતે નિભાવશો, જેને કારણે તમારા બોસ તમારાથી ખૂબ ખુશ રહેશે અને મિત્રો, તમને પ્રમોશન પણ મળી શકે છે અને તમારો પગાર પણ વધી શકે છે. તેમજ એવું પણ શક્ય છે કે માર્ચ મહિનો એટલે કે આવતો ત્રીજો મહિનો સુધીમાં તમને ઘણા બધા બોનસો પણ હવે મળી જશે. તેનાથી તમારા ઘરમાં ખુશીઓ આવશે અને વેપારીઓ માટે પણ આ વર્ષ ખૂબ જ સારા પરિણામો લઈને આવી રહ્યું છે, જેના કારણે તમે દેશ વિદેશમાં તમારી સફળતાનો ઝંડો ઊંચો કરી શકશો. તેમજ કન્યા રાશિના જાતકો માટે આ વર્ષ ગત વર્ષ બે હજાર ચોવીસની સરખામણીમાં સારું રહેશે. નંબર ચાર, કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી એવું કહે છે કે કન્યા રાશિના જાતકોનું વ્યવહારિક અને પ્રેમ જીવન ખૂબ જ સુખી રહે છે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષ તમારા જીવનમાં દેવગુરુના સંક્રમણને કારણે ઘણા સારા પરિણામો લઈને આવી રહ્યું છે. અને મિત્રો, તમે તમારા અંગત સંબંધોમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેનો પણ હવે અંત આવશે. તેમજ તમારા વ્યવહારિક જીવનમાં ઘણી બધી ખુશીઓ આવશે. કન્યા રાશિ પ્રેમ વાર્ષિક રાશિફળ બે હજાર પચીસ મુજબ આ વર્ષે તમે પ્રેમની સુંદર અનુભૂતિ અનુભવ કરશો. નંબર પાંચ, કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી એવું કહે છે કે કન્યા રાશિના લોકોના ઘરેલું જીવન વિશે વાત કરીએ તો આ વર્ષે તમને ઘરેલું જીવન પહેલાં કરતાં સારું રહેશે અને તમે એકબીજા જ માનને માન સન્માન આપશો. લવ કપલ્સ આ વર્ષે લગ્ન કરવાનો નિર્ણય લેશે, જેના કારણે તમારો પરિવાર પણ તમને સાથ આપશે અને તમારા જીવનસાથી સાથે તમારી નિકટતા વધશે. તમારા સંબંધોમાં નવીનતા આવશે અને તમે એકબીજાને સારી રીતે સમજી શકશો. તેમજ આ વર્ષની શરૂઆતમાં તમને તમારા સંતાન સંબંધિત કોઈ પણ સારા સમાચારો પણ મળી શકે છે. તમે તમારા ઘરની જવાબદારી પણ ખૂબ સારી રીતે નિભાવશો. તમને તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. જે લોકો લાંબા સમયથી પોતાની કાર અને ઘર ખરીદવાનું સપનું જોઈ રહ્યા હતા, તેમનું સપનું આ વર્ષે પૂરું થશે, સારા પરિણામ લાવશે. જમીન મકાનથી લાભ થશે અને તમારું પારિવારિક જીવન ખૂબ જ સુખદ પરિણામ આપવા માટે જઈ રહ્યું છે. મહિનાના મધ્યમાં તમારા ઘરમાં કોઈ શુભ કાર્ય હવે આયોજન થઈ શકે છે, પરંતુ જે લોકો કન્યાની શોધમાં છે તેમની ઈચ્છાઓ હવે પૂર્ણ થવા જઈ રહી છે. આ વર્ષે તમારા ઘરમાં શહનાઈ વગાડવામાં આવી શકે છે. ભાઈ બહેન વચ્ચેનો અણબનાવ ખતમ થઈ જશે અને ભાઈ બહેનો વચ્ચેની પ્રેમ નિકટતા વધશે. ગયા વર્ષે તમારા કોર્ટમાં ચાલતા તમામ કોર્ટ કેસનો હવે અંત આવશે. દેવગુરુ બૃહસ્પતિની કૃપા તમારા પર છે. ગયા વર્ષે તમારા પર કોર્ટમાં ચાલી રહેલા તમામ કોર્ટ કેસ સમાપ્ત થઈ જશે. દેવગુરુની કૃપા તમારા પર ખાસ કરીને વર્ષભર રહેશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જણાવો. તેમજ જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તેને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખી દેજો, જેથી કરીને લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.